હું છું પ્રેરણા અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ તો આજે જન્માષ્ટમીનો તહેવાર સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ગુજરાતના તમામ કૃષ્ણ પ્રમુખ મંદિરો જેમ કે દ્વારકા, ડાકોર તેમજ શામળાજી સહિતના મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની ખૂબ જ ભારે માત્રામાં ભીડ ઉમટી પડી છે. ત્યારે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં માધવ મંડળ દ્વારા છેલ્લા 18 વર્ષોથી શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં નરોડાની ઘણી બધી સોસાયટીના રહીશો ભાગ લે છે. આ મંડળના આગેવાન એવા ગજરાજ સિંઘે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ અમે તમામ લોકોના સહયોગથી કરી રહ્યા છીએ. આમાં ફક્ત મંડળના લોકો નહીં, પરંતુ આસપાસના રહીશોએ પણ ભાગ લીધેલો છે અને અમે આ પ્રકારના ભક્તિભાવના કાર્યક્રમો અવારનવાર અહીંયા આ કરતા રહ્યા છીએ. અને એમાં પણ આજે જ્યારે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાતો હોય ત્યારે ભાવિક ભક્તોમાં એક અનેરો જ ઉત્સાહ જોવા મળતો હોય છે. ભગવાન કૃષ્ણનો જન્મ થાય ત્યારે માટલી ફોડવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે અને ત્યારબાદ ગરબા તેમજ રાસનો કાર્યક્રમ કરી અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે.
મારું નામ ગજરાજસિંહ રઘુનાથસિંહ સોલંકી છે. અહીંયા પાયલનગર બગીચાની અંદર અમારું માધવ મંડળ લગભગ છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે, પણ આ વખતે 18 વર્ષની અંદર સૌ પ્રથમ વખત અમે આ ટાઈપનો જન્માષ્ટમી ઉત્સવ આજે અહીંયા ઉજવી રહ્યા છીએ. આજુબાજુની લગભગ તમામ સોસાયટીના રહીશો અહીંયા આગળ આ હિસ્સામાં ભાગ લેવા માટે અહીંયા બધા આવેલા છે અને ખૂબ સરસ રીતે એકદમ ફર્સ્ટ ક્લાસ દરેકના સાથ અને સહકારથી આ અમે પ્રસંગ અમે ઉજવી રહ્યા છીએ. આના 2 દિવસ પહેલા અમે સુંદરકાંડનું પણ આયોજન કર્યું હતું. એ પણ એટલો અતિ સુંદર કાર્યક્રમ રહ્યો હતો. એમાં તમામ કોર્પોરેટરો અને રાજકીય આગેવાનોએ પણ એમાં હાજરી.